અલ્યા બાઘા કેટલા રહ્યો લ્યા?
હા બાબા.
હેડ કે હેડ પણ બંધ જતી રહ.
એ હા.
એ કમાવાનું બંધ કરી દે. લ્યો હળો.
અલે બાપા, ભાઈ તો હમું જ આવે.
હા. હોમો.
ઓહો.
અરે આપણે જવાનું તો એ નક્કી કરી તું.
તો મેં ફોન કરીને તો કીધું તું ઈયોન.
તો પછી એને તો આવવાનું આ જરૂર પર આવ્યું.
એ તો મને ખબર, તમે કાલ કીધું, મેં કાલ ફોન કર્યો તો હું કીધું હું બાપા બે આવીએ અમદાવાદ, તે કે હા રેડો આવે એટલે મને ફોન કરજો આવું કહેતો હતો.
હા તો આવ્યો તો આવવા દે, બીજું શું તાર આવે એટલે પૂછે અમે આવવાના હતા ને તારે હું કાં ઉતાર કરવી પડી?
એ હા બે હોતા.
હું વળી કઈનો વાટ જોતો તો કીધું ચાણ અમદાવાદ પહોંચે, ચાણ અમદાવાદ પહોંચે, ના તો હમો આવી ગયો. હા હા ભાઈ આવી ગયો.
હા
બેસ.
બોલો બાપા, હવે અત્યારે તમે અમદાવાદ આવવા નીકળવાના હતા અત્યારે?
ઓહો ભાઈ કીધું જઈ આવીએ, ઓટો મારી આવીએ કીધું.
પણ બાપા મેં તમને કીધું તો હતું કે શાંતિથી તમે તાર મહિના દોઢ મહિના ચેડી આવજો, અઠવાડિયે 10 દાડા રહેજો. આવી તમે અડામડા હુલ્યા કરો છો.
અલ્યા બાઘાને કીધું આપણે વળી જઈ આવીએ હે ને, ભેગા થતા આવીએ ને ધંધો જોતા આવીએ.
તમને બાપા મારા પર વિશ્વાસ નહીં આવતો હમુર દો?
એટલે એવું નહીં, વિશ્વાસ જેવું ના આવવાનું ને એવું ચો હ ભાઈ તારા ઉપર કે.
તમે તાત્કાલિક આવવાનું ગોઠવ્યું એટલે મને તો એવું જ લાગે કે તમને મારા પર વિશ્વાસ નહીં.
અરે પણ એવું વિશ્વાસ ના હોત એવું હોત તો તને 3 લાખ કરવા લો કે.
વાત તમારી બરાબર, તમે 3 લાખ કાકા તમે ખોટા રસ્તા તો નહીં વાપર્યા હોય
પણ મેં એવું જો કીધું કરતી ખોટા રસ્તા વાપર્યા હે આ તો.
તાર. અને અત્યારે મારા ધંધાની જબરજસ્ત સિઝન આવી છે, ઓર્ડર ઉપર ઓર્ડરો આવ્યા જ હોય. મારે સહેજ 5 મિનિટ પાણી પીવાની નવરાઈ નહીં મળતી, તો મારા અત્યારે તાબડતોબ આવવું પડ્યું ઘેર.
પણ અમે આવવાના હતા તું ના આવ્યો ચાલો જ એમ કહું.
પણ અત્યારે હું સિઝનમાં તમારી હોર રાખું કે મારા ધંધાની હોર રાખું કે તમને ચોક ફેરવવા ચેવી રીતે ફેરવું કયો? હવે તમે આવો ને પછી તમને કેવું લાગે કે આ છોકરો અમારો હમું જોતો નહીં. અને તમે એટલા મનથી આવ્યા પછી મારે તો કોક તો તમારા અંગાથી ફરવું પડે, બીજો ત્રીજો બતાવવું પડે, આ બીજું ત્રીજું. તમને કોક લાગે કે ના ભાઈ શહેરમાં ફરીને આવ્યા થોડું, અને ટાઈમ લઈને તમે આવો તો મને આનંદ કેટલો થાય કે ના મારા બાપુ આવ્યા, મને લાય તો કોકરિયા લઈ જાઉં, ઓમ લઈ જાઉં, તેમ લઈ જાઉં, સારી સારી જગ્યાએ તમને ફેરવું ના.
હા એ વાત તો સાચી તારી.
તારે થોડો બાપા વિશ્વાસ રાખો, હું ખોટા ધંધા કરતો નહીં એ તો તમને ખબર હે. હું વ્યસન તો હ નહીં મારે, અમૂલ્ય મારે વ્યસન નહીં એ તો તમને ખબર હે, ભાઈને ખબર હે. અને પછી તમને મગજમાં પહેરી ગયું કોક કે ના હારું મારા ધંધો જ જોવા જવો, ધંધો તથા હજી હું કહું તથા શાંતિથી આવજો, મને ધંધો જોવો હોય તમને બધું બતાવો અમદાવાદ.
હા હે જ ને ભાઈ, કશો વાંધો નહીં.
થોડો વિશ્વાસ રાખો મારા ઉપર.
હા હા વિશ્વાસ જ છે મન તો, એવું નહીં ભાઈ, આ તો તારા મનમાં.
એટલે કોનો ફોન આવ્યો પાછો? હલો,
હા, કોણિયાભાઈ બોલ્યા?
હા કોણિયાભાઈ બોલ્યા, બોલો.
આપણે 20-20 કિલોના પાટો જોવો, 500 કિલો જોવા ટોટલ બરફ.
હા તો હું અત્યારે ગોમડા આવેલો હું, પણ પેલા મનુભાઈને વાત કરી લ્યો અને મનુભાઈને 500 કિલો બરફ તમને આપી દેશી પાટ્યો, અને પૈસાનું બધું પેમેન્ટ એમના અંગાથી કરી લેજો.
હારે, એટલે મનુભાઈ તો ફેક્ટરી જ મળશે ને?
હા મનુભાઈ તે ફેક્ટરી જ મળશે તમને, અને ત્યાંથી તથા ડિલિવરી બધું ત્યાંથી કરાવી જ લેજો. હો
હારું હેડો, હું ફેક્ટરી જઉં ત્યાં.
એ હાર હાર હાર.
જોયું બાપા, આ ફોન ધંધો ના હોય તો આ ફોન આવું કોઈ?
એ વાત તો સાચી હતી.
એટલે ધંધો તો હ
સારું કહેવાય છે ભાઈ,
ના.
એટલે પાછો બીજો કોનો ફોન આવ્યો?
જો રિંગ વાજી બીજી.
હા બોલો.
હલો
હા બોલો બોલો.
કોણિયાભાઈ, 200 કિલો બરફ જોવો.
હા 200 કિલો બરફ તમારે જોતો હોય તો આપણે મનુભાઈને કોન્ટેક્ટ કરી લ્યો, અને મનુભાઈ તો આપણા બરફની ફેક્ટરી જ બેઠેલા છે.
તમે નહીં હાજર નહીં?
ના હું હાજર નહીં, હું ગોમડા આવેલો હું, એટલે હું 2 દિવસ ગોમડા જ રહેવાનો હું.
અહ,
એટલે તે મનુભાઈ અંગાથી પેમેન્ટ બધું મનુભાઈ અંગાત કરી લેજો.
એ સારું, તો હેડો, હું ફેક્ટરી જઉં ત્યાં.
એ હા હા
જોયું બાપા, હજી ભાઈને આયા 15 મિનિટે થઈ નહીં અને આટલા ફોન વાગ્યો તો ભાઈનો ધંધો જેવો છે.
ચાલતો છે.
ભાઈ જો હવે મેં તો
તો તમે એમને કે કોકનું હોભળ હોભળ કરો હો.
ભાઈ
આ જુઓ ખાલી ઘડી વારે રિંગ બંધ નહીં રહેતી.
બાગા ભાઈ મારી વાત એક ખબર, હવે તો હું નક્કી કરીને જ આવ્યો હું. એ બધું મનુને કીધું અત્યારે કે ભાઈ તું તારી રીતે ચલાવ. હવે બાપાને મારા પર વિશ્વાસ ના આવતો ને તો હવે મારા ધંધો કરવા અમદાવાદ જવું નહીં, મારે શાંતિથી ઘેર જ રહેવું હોય અને ઘેર ખેતી તમારા અંગાથી કરો
ના ના ભાઈ,
અલ્યા એવી ખેતી ન કરવી, તું એ ધંધો કર્યો, ધંધો આગળ વધારે, આગળ વધવાનું કર, નહીં ખેતી તારે કરવી.
તો પછી બાપા વિશ્વાસ રાખવો પડે ધંધામાં.
અરે વિશ્વાસ જ છે ભાઈ, તું ધંધો સંભાળ ને.
એટલે કણી પછી કણી રિંગ વાજી.
જો બાપા પછી રિંગ વાજી જો.
હા હલો, હા બોલો.
હલો કોણિયાભાઈ બોલ્યા?
હા કોણિયાભાઈ બોલ્યા.
અરે કોણિયાભાઈ, મારે 2 લાખ પાટો જોવું બરફની.
2 લાખ કિલો પાટો?
હા, મોટો એક અવસર છે, પ્રતિષ્ઠા છે અમાર, તો એના માટે અમારે 2 લાખ પાટો જોવો.
હા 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 એ તો ઓર્ડર તો હું પેલા મનુભાઈને વાત કરી લઉં હું, પણ હારું મોટો ઓર્ડર એટલે હારું તમે તાત્કાલિક કહો તો નહીં મેળ ખાય હારું.
એ મનુભાઈને હું મળીને આવ્યો.
હા
હવે એમને તમારું નામ દીધું કે આટલો મોટો ઓર્ડર શીટ આપો તમે, તો અમારે પૈસાની વ્યવસ્થા પહેલાં કરવી પડે ને બરફ બનાવવા માટે.
હા એ તો મારે મિનિમમ એમાં 50 લાખ જેવું રોકાણ કરવું પડે.
હા, એટલે હવે પણ હું તમને 1.25 કરોડ રૂપિયા આપી દઉં.
હા તો કોઈ વાંધો નહીં, ચલો હું કોઈક જુગાડ કરીને પછી વળી તમારો ઓર્ડર પૂરો કરી આલું ગમે તે કરીને.
હા, તો મને એવું હોય તો કાલ સુધીમાં કન્ફર્મ કરો તમે.
ચોક્કસ તમને કાલ સુધીમાં હું તમને ફોન કરીને વાત કરી લઉં બધી એ. બરાબર?
ઓકે ઓકે, હા હા.
એ હા હા.
તું તાર આજના જ પાછો અમદાવાદ જતો રહે ભાઈ, જા તું તાર ધંધો સંભાળ.
તાન તમને હું કહેતો તો તે જેના ને તેની વાતો હોપડીને હોપડીને અમદાવાદ જવું હોય જોજો, આટલો મોટો ધંધો અને તમે ઓય બોલાય સ્પેશિયલ.
જો બાપા,
તમને કીધું તું 1.5 મહિના પર આપણે જઈએ હે.
અરે પણ આ તો મેં તો કીધું તું તો કોઈ અહીંયા નીકળતું હોય આવજે.
આવજે પણ યન આવી ગયા, તમને વિશ્વાસ નતો તે.
જો બાપા, હું તમને કહું, હવે આ મારા 2 લાખનો ઓર્ડર આવ્યો હા, એટલે મારે એમાં એક 50 લાખનું રોકાણ ફરીથી નવું કરવું પડશે.
હા
હવે હાલ મારા પાસે એટલી મૂડી તો હ નહીં, પણ તમે મને ચોક આગુ પાછું કરીને થોડી મૂડી કરી આલતા હોય તો જો 50 લાખના રોકાણમાં સીધા મને 1.25 કરોડથી 1.5 કરોડ રૂપિયા ચોખ્ખા મળશે. મને ચોખ્ખો નફો 75% મને હવામાં. અને આટલું થતું હોય તો બાપા મહેરબાની કરો, મારા ઉપર આટલી દયા કરો.
બાપા, પેલી આપણે 5 વીઘાનો નંબર એ વીઘો 10 લાખે જાય, તેના 50 લાખ રૂપિયા આવી જાય.
ઓકે. હા
તો એટલા ભાઈને કરી લે તો 50 લાખ હાલ લે ભાઈ, 1.25 કરોડ તો કે હે, એ 50 લાખની પાછી જમીન લઈ લઈશું.
હા, એમ કરવું
હા, તમે વાપરી ના કેવો ધંધો હ.
હોભળ્યો હોભળ્યું હોભળ્યું, બધી વાત સાચી. તો પછી એમ કરીએ હડો,
હા તો તમે વાત કરો મોટા ભાઈ.
જો તારે જરૂર હોય ને પૈસાની તો પછી એક કામ કરીએ.
હા બોલો બાપા.
આ જે આપણે 5 વીઘાનો નંબર રહ્યો ને જે એકી શેઠ, એ નંબર ના હોય તો વેચી મારીએ.
વાહ વાહ વાહ, હા
વીઘા 10 લાખ આવે બરાબર, 5 વીઘોના 50 લાખ તો આવશે.
બરાબર, 50 લાખ આવશે.
અને પછી તું જે 1.25 કરોડ આલે એમાંથી પછી વળી બીજી જમીન પાછી ખરીદી લઈશું.
ના ના, પૈસા જેવા હું કમાઈને લાવું ને પાછા તો એના જ પૈસા આપણે મૂકો. 50 અત્યારે 50 લાખ આલ્યું છે, એ ટાઈમે આપણે 10 લાખ વધારે આપવા પણ 60 લાખ આપીને આપણે એ જમીન પાછી લઈ લઈશું.
હા એમ
હા એ બરોબર.
હા બાગાભાઈ, મારી વાત સાચી ખોટી?
ઓ ના ના સાચી વાત.
હા, અરે બાપા તમારે ચિંતા નહીં કરવાની, આ હું બેઠો હોઉં હજુ તો તમારા સહેજે તકલીફ નહીં આપવા દઉં.
હા તે એમ કરીએ હળો ભાઈ.
જો આ તમે શંકા કુશંકા જે બધું મનમાં વિચારો ને એ બાપા બધું કાઢી નાખો.
ભાઈ કાઢી નાખ્યું હે જ ને.
અને જુઓ, કોઈની વાતો બાપા હોભળવાની ના હોય. અત્યારે જો સારું કમાતા હોય ને એટલે કોઈને જીરવાતું ના હોય બાપા.
હા
હા હું એ જ કહું બાપાને,
આ બાપા તમને સમજણ પડે.
એવું બને.
આજે હું 5 રૂપિયા વધારે કમાતો હોય તો કોકને કેવું લાગે, તારા પેલા પેલાજીના છોકરા આગળ જતા રહ્યા, ચમ કરીને પાછા નખવાય એવાનું.
હા એ વાત.
બાપા અત્યારે આવું ચાલતું હોય ને એટલે કોઈની વાતોમાં તમારા બાપા આવવાનું નહીં.
હા
એ તો હું નહીં આ બધો
અને
એ
બાપાને, તમે શાંતિથી જો હતો નહીં.
હા, અને જો બાપા મને આશીર્વાદ આપો. અને પેલું,
અરે મારા આશીર્વાદ તો સદા તારા જો એટલે જ તારા જોડે જ છે, તારા ભાઈ જ છે મારા આશીર્વાદ તો.
અને હું કાલે કે પમદાર પાછો આવું, પેલા જમીનના પૈસા આવે ને એટલે ભાઈ મને ફોન કરી દેજો હો.
એ હા હું તમને
એટલે હું આવી રીતે ઊભો ઊભો આવીને પૈસા લઈ જોઈ હો, કારણ કે મારા પેલો ઓર્ડર પૂરો કરવાનો 80 ખ્યાલ આવ્યો ને, 2 લાખનો માલ આપવાનો હોય એટલે મારે એ માલ માટે જવું પડશે.
એ હા હતો નહીં હો. એ હા હતો નહીં હો ભાઈ.
હા
અને જે આ જમીનનું કમ્પ્લીટ થઈ જાય ને મને ફોન કરજે, હું ઊભો ઊભો આવીને પૈસા લઈ જાઉં હો. હો બાપા, શરીર સાચવજો
એ હારું હો ભાઈ.
હા હા
એ હા હો,
ભાઈ, બાપાનું ધ્યાન રાખજો હો.
હા આવજે હો.
બાપાની ચિંતા ના
હા
હા હો,
કરો, ધંધો
આવજે હો, આવજે.
એ હા હા હા.
કરજે શાંતિથી.
હું તમને નહીં કહેતો બાપા, તમે આ લોકોની ચરમણી હોભળો ને એ જ ખોટું કરો. આ આસુબાનો ભાઈને ઘેર બોલાય તમે, આ કેટલાનું નુકસાન થયું છે? રૂપિયા 20,000નું નુકસાન થયું છે. આપણા હોમું જોજો કેટલા ફોન હતા.
હા, વાત તારી સાચી છે બધી,
એટલે આવું તમારે એવી વાત જ નહીં કરવાની એવું.
પણ હવે હું શું કહું, આ જમીનની એની વાત કરી વેચવાની પેલી કે હવે કોઈ હ ઘરાક તાર જન્મો
મારા ધર્મ નહીં, પણ તમે તો કહેતા હતા ને તે જઈને પૂછતા હો, તે હું સોદો થાય તો કરીને જ આવતા રહ્યો.
એટલે દસ્તાવેજ ને રૂપિયા ને બધું એકે હંગાતી જ ગોટ.
હા, હો, બધું ગોઠવીને જ આવો. આપણે હું તાત્કાલિક ભાઈને મોકલવાના.
હા હા હા, એ તો હું સમજી ગયો વાત તમારે થઈને કરીએ. તો પછી હું એક કામ કરું,
તમે જતા હો, હું રોટલા કરી દઉં.
હા, અને સીધું હું કહું છું કે ભાઈ કાલ સવારે રૂપિયા લઈને આય, કાલ સવારે દસ્તાવેજ ને કાલ સવારે રૂપિયા ને એક બાજુ દસ્તાવેજ.
હા હવ હવ હા, લ્યો તમે જતા હો હેડો.
અરે હા, પેલા મણીલાલ શેઠ છે ને, ઈવોને ભેગા થવા દેવાને. એ ગમે એવી જમીન હોય તો એ ખરીદી લો અને બે પાંચ ભૂલી જ હોય પાછા. કે લાય તાણી આવું ઈવોન ભેગો થાઉં અને આ 5 વીઘા જમીનની મારી જમીનની વાત ઈવોને કરું કે આ તમારે ખરીદવી હોય તો મારે 5 વીઘા 21 હેઠળ જમીન હ, લાય તાણી જઉં હું.
હા શેઠ, બે આવો.
હો?
હા શેઠ,
પેલા જ ભાઈએ મને વાત ચમ બોલાયો હો?
એ તો પહેલાં જ ભાઈ આવતા ને ખબર પડે.
એવું બરાબર છે, આ બાજુ સાહેબ.
એ આવો મણીલાલ શેઠ, આવો.
હા, રામ રામ. હા, બ્યો.
રામ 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 રામ.
ચમ બોલાયા પેલા ભાઈ મને?
આ બોલાવવામાં તો એક કારણ હતું કે મારે 5 વીઘા જમીન વેચવી છે અને મારી જમીન તમારા સિવાય બીજો કોઈ ઊંચી કિંમત ચાલે એવો કોઈ સર નહીં.
હા, પણ જમીન હું લેવા વેચવી છે તમારે?
જમીન તો મારા પેલો મોટો છોકરો કોનિયો ખરો ને, એને બરફની ફેક્ટરી અમદાવાદ કરી છે, એટલે એને ધંધામાં વધારો કરવા માટે એ પૈસાની એને જરૂર.
હા, એવું? હા, બરાબર.
ઓવ,
પણ અત્યારે હાલ તો ભાવ બહુ ડાઉન ચાલે યાર.
અરે ભાવ ડાઉન ચાલે શેઠ, પણ તમે તો તમારે ફાય આવ્યો હું.
9 લાખ રૂપિયા ભાવ જેવો ચાલે અત્યારે તો.
9 ચાલે, પણ આપણે 10 તમે આલી દેજો, 10માં આપણે સોદો પાકો કરી દઈએ.
હા હેડો, તમે આપણે ગોમના ઘરના હોય એટલે તમારે 10માં નક્કી કરી હેડો.
હા, એટલે 5 વીઘાના 50 લાખ થાય.
બરાબર.
તો તમે કહો તો તમે પૈસા આલો અને હું દસ્તાવેજ કરી આલું.
હા તો કાલે સ્ટેમ્પ બેમ્પ તૈયાર કરો, કાલે તમને પૈસા આપી દો.
હા તો એમ કરીએ, હલો કાલ હું તૈયાર કરી દઉં.
બરાબર, કાલ બધા પેપર તૈયાર કરાવી દો.
હા હા, વકીલ જોડે જઈને બધું કાલે કમ્પ્લીટ કરાવી દઉં હો.
હા, બધું ટાઇટલ ક્લિયર કરાવી દેજો પાછા.
હા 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 હા
લડો, શું જઈશું હવે?
હા ચલો શેઠ. હા, નોકરીથી તો છૂટ્યો, પણ આ પહેલા જ ભાઈ મણીલાલ શેઠ જોડે આવીને 5 વીઘા જમીન વેચવાની વાત કરતા હતા. આ કોણીએ નક્કી પહેલા જ ભાઈ ફોહલાઈ જહ ને બધું વતું કરી જહ. પહેલા જ ભાઈ તો જે થવું હોય થાય, હવે ઉંમર લાયક થયા, પણ પેલા બાઘાનું શું બાપડાનું, બાઘાના કોણીઓ ભિખારી કરશે. હવે આ વાત હારી વસંતભાઈને મારે કરવી હ, પણ હમણાં 2 દાડા શેઠે રજા એવું કીધું કે હાજર રહેજે, કે આ જ્યાં સુધી પહેલા જ ભાઈની જમીનનું બધું વળ ના પડી જાય ને. પણ કશો વાંધો નહીં, 2 દાડા ચેડીએ પછી વસંતના ઘેર જઈને આ વાત કરું. લાય અત્યારે હાલ તો હું મારા ઘેર તો જાઉં. હા, પેલા બી આયા મણીલાલ શેઠ.
ઓ પેલા જ બે બોલો,
હા, બોલો મણીલાલ શેઠ.
સહી ભાઈ થઈ જાય કમ્પ્લેટ?
હા હા, બધું કમ્પ્લીટ કરી દીધું હો.
હા તો મને સમાચાર મળી ગયા, બધું ઓકે થઈ ગયું. આમાં પૂરા 50 લાખ રૂપિયા હવે શાંતિથી ઘેર લઈ જાઓ, ગણો તો ગણી લેજો, બધું એકદમ કમ્પ્લીટ કરી દીધા.
હા હા,
હેલો પકડો
ના ના, ગણવાની જરૂર હોતી ત્યાં છે. તમારા ઉપર વિશ્વાસ ના હોય મેળલે તો બીજા કુના ઉપર મૂકીશું.
અને સારા રીતે છોકરાને વચ્ચે અમદાવાદ પોકારી દેજો.
ના ના, એ તો પછી એ તો અમારે બાઘો બધું કરશે પછી જે કરવાનું એ.
હોય હા, અને ધંધાના પૈસા ધંધામાં જ લડાવવાના.
હા, એ તો ધંધા માટે જ અત્યારે જમીન વેચે કે.
ઓહો
અને અશોકભાઈ, તમે આ છત્રીઓટી છેટલે કોઈ મારે ફરિયાદ હોતે કોઈ ક્યારેથી?
નોકરી કરું. હા, છોકરો હવે અમદાવાદથી પાછો કોઈ હમાતા બમાતા લેતો નહીં, મારે હમું જોતો નહીં, એટલે તાર પછી મૂકી દો હવે આ ઉંમરે કોઈ ખેતી તો થતી નહીં, એટલે કહું લાય તાર મણીલાલ શેઠના ત્યાં ખાવું પીવું રહેવું અને મહિના 15,000 પગાર આપે, એટલે નોકરી કરું શેઠના ત્યાં.
ના, એ તો બરાબર, એ તો સારું. અને કે અમારે તો આ અમારો છોકરો બેડશેટ થઈ જશે ને મોટો અમદાવાદ વાળો, એટલે બાઘોને અમે બે ચો જવાના છીએ.
હા હા, એ તો બરોબર હોય, તમારો.
અને ધંધો તો જોર જમાય છે.
હા જોમાં હું તો
આ ઓય ઘણી વાર આવ્યો તો એમાં તો કેટલા તો ફોન આવી ગયા.
હા હા બરોબર બરોબર.
કોઈનો 500નો ઓર્ડર, કોઈનો 2000નો ઓર્ડર, એક જણનો તો 2 લાખનો આવ્યો.
એટલે હું 2 લાખ પાટણનો હું દરિયો બનાવવાનો? હા
એ તો એને જે કરવું છે પેલા લેવાવાળાને એ તો એને ખબર, આપણે શું ખબર.
ના ના, એ તો સમય આવે એટલે ખબર પડશે.
અને પેમેન્ટ રોકડા રોકડું પાછું, એક હાથમાં લેવાનું ને એક હાથમાં આપવાનું.
બરોબર, સમય આવશે એટલે ખબર પડશે. હું તો આ છત્રી ઓઢાડું, પણ હું છોકરો તમને કોણીઓ હું ઓઢાળો, કફન ઓઢાળો કે કોથળો ઓઢાળો, એ સમય આવે ખબર.
કફનને કોથળો નહીં, એ તો બધી 500 500ની નોટોના હાર બનાવીને મારા ગળે પહેરાય છે.
હા એ તો અમે જોશું ટાઈમ.
હા જોજો.
હા ચલો છે.
હા આવજો.
પપ્પા બાપા લાવો, વજન હશે હું લઈ લઉં.
એ મારા રોમ, એ દિયાળુ, એ બાઘા, 5 વીઘા જમીન તો જઈ એવું.
હા બાપા બોલો. એ તો તાન વેચી તો પછી જઈએ જ કે તા હાલ તો.
એ તો બરાબર. હા, વેચવામાં તો વેચી જઈએ એ વાત સાચી, પણ હવે આ બધું હારવાનો થાય તો સારી વાત છે ને, કે આપણે તો રસ્તા ઉપર આવી જઈશું. જો
બાપા ભાઈનો તમે જોતા નતા ધંધો જેવો હતો ને પેલો કેટલી પાટોનો ઓર્ડર કહેતો હતો.
એ કોઈક 2 લાખ કઈ કોઈક વાત કરતા હતા.
તો તાન પછી હવે આ 50 લાખ આલી ગયો ને એટલે સીધા ભાઈ 1.5 કરોડ રૂપિયા આપણને આલશે.
હા એ બધું
પાછી જમીન લઈ લઈ ગયું.
એ વાત તો બધી સાચી, પણ આપણે જે કહીએ બધું થાય તો કોમનું કઈ મારું કેવું હોય.
વિશ્વાસ રાખવો પડે બાપા.
અરે ભાઈ વિશ્વાસ, આવી જમીનો વેચી વેચીને આવી એટલો તો વિશ્વાસ આવે. અનાજી તો ચિયો તો કોઈ છાતી ચીરીને બતાવું કા ભગવાનને સીતા મારા છાતીમાં છે, કોઈ હું હનુમાન નહીં.
ના ના, હા હા બાપા, હા તો ભાઈને ફોન કરી દઉં.
હવે ફોન તો કર કે આ હમારે અહીં લઈ જાય, બીજું તો શું તાણ.
એ
હલો,
હા મોટા ભાઈ, પેલા પૈસા આવી ગયા તે તમે સવારે આવીને લઈ જજો.
હા બોલ ભઈલા. હા હા, હું સવારે વહેલા પહેલી બસમાં બેસી જાઉં તો લગભગ 8 વાગતા તો ત્યાં ઉતરી જાય.
એ હારું હો.
હો એ હા હા, અને હાચીને મૂકજો હો.
એ હા, હાચવીને જ હું રાખું છું.
એ હા હા હો, અને બાપાને ધ્યાન રાખજો ભઈલા.
એ હા હા.
એ હા હા હો.
લે આ રૂપિયા લે, મો ઠેકોણા મેં હેડ તો બધી માયામૂડી બધી અમો અમો છે ભાઈ.
હવ
હું મન્યા.
હા.
એ કોઈ ફોન ચાલુ હોય ને વચ્ચે બોલ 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 કરે છે.
એ કુડો આવી યાર.
મારા ભાઈનો ફોન હતો.
એટલે તોથી ફોન આવ્યો?
ઓ ઘેર ગોમડોથી મારા ભાઈનો ફોન આવ્યો હતો.
તે શું કીધું એ?
તો મને એક તારી વાત માનવી પડશે હો.
ચાલ.
હું ઘેર ગયો અને તે જે ફોન કર્યા ને એ ફોનમાં કોઈ તારી એક્ટિંગ,
હા. હા ભાઈ, ફોન તો કર્યા હું તને, મને ખબર મૂક આવું આવી એક્ટિંગ કરવી પડશે અને આવું બોલવું પડશે તાણે એને ખબર પડશે.
પણ તારો અવાજ આરો બિલકુલ નતો ઓળખાતો, બોલ.
ત્રણે ત્રણ અવાજ મેં જુદા કાઢ્યા તા.
હા, હું જ પહેલા તો હું પોતે જ વિચારમાં પડી ગયો તો.
હા, તે તાર ભાઈને શું કીધું તારે?
હા, જો મારા ભાઈને એવું કીધું હ કે જમીન 5 વીઘા હતી ને એ વેચી મારી હ, અને કે ભાઈ તમે આવીને 50 લાખ લઈ જાઓ અને તમારા ધંધામાં રોકો.
હા, અરે 50 લાખ રૂપિયા, 50 લાખ રૂપિયા.
50 લાખ. હા લે,
એટલે પેલા પીવો, ઉપર ઉપર આપો, પેલા પીવો. આ તો ખુશીનો પ્રોગ્રામ છે આજે.
અરે દબાઈને પીધું તાર આજ તો.
હા, મને તો ચડી દઈશ હો. જુઓ,
અરે કોઈ તો હું હાસી લઈ જાઉં રિક્ષા બિહારીને તને.
આ તો દેશી પીએ, પણ હવે ઇંગ્લિશ
અરે ઇંગ્લિશનો બાપ લાવી છું અંતી રાખ. અને તારા પછી વેપાર ફૂલ કરી દેવાનો હો. કોઈ એરિયા બાકી ના રહો, બધા એરિયામાં આપણા માણસો ગોઠવી દેવાના.
ધંધો એટલે ફૂલ.
હા,
50 લાખ કીધા એટલે
પણ એક એરિયામાં કોઈનો માલ ના વેચાવો જો, આપણો જ માલ વેચાવો જોવો.
આ તો મનુ ડુપ્લિકેટ.
મનનું ડુપ્લિકેટ.
ના, મનુ ડુપ્લિકેટ નહીં યાર. મનુ આ તો પીધું જો, આ મને નશો ચડ્યો ને એટલે મારે અવળું બોલાય.
ઓનિયા ઓનિયા. હા હા, એ તો મને તારી વાતની શું સમજણ નહીં પડતી છે.
ઠોકાણો, બીજું ઠોકાણો.
અરે મારે તો હું માપનો લેવાનો, મારે હું કાલ પૈસા લેવા ઘેર જવાનું હોય એટલે હું પાછો જાઉં તો ઘેર થોડી સ્મેલ મારે તો બાપાને ખબર પડી જાય, એટલે મારે ઝાઝો પીવાય એવો નહીં.
આય આય,
બરાબર, તું ઝાઝો પી.
હું તો હવે ઠોકવા, હવે મને થવા માંડ્યો.
હા, 50 લાખ.
50 લાખ રૂપિયા. હવે હવે
ધંધામાં કોઈ પણ જગ્યાએ ધંધામાં કચાશ રાખતો નહીં.
હવે એક લગી તને ધંધો ફૂલ થશે અને રિક્ષા ભિક્ષા મૂકી દઉં.
હા હા, રિક્ષા તારે મૂકી દેવાની, ના હોય તો એક ગાડી નવી લઈ લે.
પણ હવે આ દેશી નહીં, હવે
અરે તને પ્યોર ઇંગ્લિશ લઈ આલો.
મારે ને ઘરાકો માટે.
અને ગ્રાહકો માટે ટોટલ એવો બોક્સે બોક્સ જ ઉતરશે, બોક્સે બોક્સ ને બધા એરિયામાં તારે એક એક આપણો લીડર ગોઠવી દેવો પડશે.
એક એક લીટર તારે ગોઠવી દેવાનો અને તને ગાડી નવી લઈ આલું હું.
પણ હવે મનુ ડુપ્લિકેટ ના કરે તો બીજું નામ આલજો.
લે માનું ડુપ્લિકેટ તો આ તો તું એ મજાકમાં બોલી ગયો ને હું એ મજાકમાં બોલી ગયો.
તે હવે નામ હું પાડે મારું?
તારે હવે તારું નામ હું ઘેર જઈને આવું ને પૈસા લઈને આવું ને એટલે રસ્તામાં વિચારતો વિચારતો આવું અને મનુનું નામ હું રાખું એ વિચારીને પછી તને કહું.
હા, ધંધો ધંધો ફૂલ.
હા, આપણે ધંધા એવા રાખવાની.
હા, તે ઘેર જો અને પૈસા હવે 50.
લે તાર. હા લો મનુ, હું જઉં હું, બધું હાચવી રાખજો.
હા હા, પણ થોડો પીવો, થોડો થોડો, એક થોડો, એક થોડો બસ.
હા આટલા. હા ના હવે બસ મારે લે ઘેર જવાનું હો. લે ઘેર જવાનું હો મારે, મારા બાપાના હજી થોડી ખબર પડી જાય ને તો પછી 50 લાખ નહીં આવું પાહે નકર.
હા, હું એ થોડું. હા, ચેસ ચેસ.
લે મને તો થઈ ગયો.
હવે ઉભા થઈ હવે
હા બધું તું વગર કરી દેજે, હું જાઉં અને પૈસા લઈને શાંતિથી હું આવે.
તું જા ભાઈ, તું જા, હું તો હવે. હા, શાંતિથી આવજે.
હો હા, કોઈ ડખો ના થવો જુઓ.
હવે ના થાય ધંધો 50 લાખ,
ઓહો હા
50 લાખ રૂપિયા થયા. હવે થોડો વધારે મને પીવા દે. હા, હવે ચિંતા નહીં.
બાપા જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. તો ઠીક છે ભાઈ, બેસ.
બોલો બાપા, તબિયત સારી ને?
હો, તબિયત તો સારી હે.
ભાઈ બાઘા તારા અરે બસ તારે.
બસ એકદમ હારી હો મોટા ભાઈ.
જો ભાઈ, આ 5 વીઘા વેચી અને આ 50 લાખનું બંદોબસ્ત કર્યો.
હા હા બાપા,
આવું પાછળ આવું કોઈ રહેતું નહીં, એટલે આ 50 લાખ ધંધામાં રોચી અને આગળ વધવાનું કર. અને તું 1.25 કરોડનો નફો જે થવાનો હતો ને એ થાય ને એટલે હાલ, એટલે આ જમીન પછી 50ના હાઈટ પાછા આલી અને પાછી લઈ લઈએ.
હા એ તો બાપા એમ જ કરીશું આપણે, કારણ કે અત્યારે હું મારા તળા માર ચાલે છે બરાબર, 2 લાખ પાછળનો ઓર્ડર છે મારે, એટલે હારો સહેજે ટાઈમ મળતો નહીં.
હા
અને તમે બીજી ચિંતા છોડો, 15-20 દાડા ચડી તો પછી હું બાઘાને ત્યાં જ લઈ જોઈએ
હા હા, એ તો એને તો લઈ જજે કે ને.
બરાબર. અને ફેક્ટરીમાં બાઘાને મેનેજરની પોસ્ટ આપી દો એટલે એનો ત્યાં ઓર્ડર લેશે ને કોમ કરાવશે.
હા, એ તો બરાબર, બે ભાઈ થઈને આગળ પેલું કર્યા તો
હા તો અમે બે ભાઈ
હા, એટલે હું મોટા ભાઈ ત્યાં આવું હોય તો હું જમીન આલી દીધી, ઉધેર તો મળતી નહીં, એટલે એવું હોય તો આશા રખાય બી નહીં કોઈ.
ના, એ વાત સાચી.
આમ તો આ જમીન ઉપર બાઘો મજૂરી કરી કરીને વર્ષે 2-3 લાખ રૂપિયા બિચારો કમાતો હતો, કોમ કરીને મજૂરી કરીને.
ના કમાતો તો ને કમાતો પેલા ખર્ચ મને આખી સિઝનના 3 લાખ રૂપિયા ના આવે
હા, એટલે હવે એ તો હવે આવવાની નહીં કે વેચ જ, એટલે એ તો હાલવી હોય તો એ બીજાને હાલે, આપણને તો હાલે ના.
ના, એ તો ના આવે હવે ના,
ચોક ભાગે કે ઉજાડીને હાલવી હોય તો મનલાલને એ હાલી હતી. હવે એ તો માલિક એ થઈ જાય, એ જમીન શું કરવું શું ના કરવું એ હવે ઈયોને જોવાનું.
તો એવાનો પ્રશ્ન રહ્યો.
જો બાપા, કોઈ જાતની તમે ચિંતા કરશો નહીં. 15-20 દાચડી હું બાગાને લઈ જોઈએ અને પછી તને તમારી એકલા ઘેર રહીને શું કરવું હોય, તમારી અંગાથી લઈ જઈશું. પછી એક નાનું મકાન રાખી લઈશું, તે તમે શાંતિથી ત્યાં રહેજો ને અમે બે ભાઈ નોકરી કરીશું, ધંધો કરીશું અને સુખ શાંતિથી જીવીશું. પણ બાપા થોડી ઉતાર કરો ને, મારે પૈસા આલો ને, મારે મોડું થાય, કારણ કે એક તો ઓર્ડર
બાઘા
હા, હું લાવું હેડો બાપા.
પૂરો કરવાનો હોય.
પેલા લેતા તે એમના એમ મેલ્યા છીએ, પણ હમણાં ખાઈ બાઈ થયો હતો ભાઈ.
બાપા ખાવાનો એક સહેજે ટાઈમ નહીં, મને ચા પીવાનો ટાઈમ નહીં અત્યારે તો, કારણ કે 2 લાખનો ઓર્ડર પૂરો કરવાનો મારે.
આ એક તો ફોનમાં હોભળ્યું હતી, કીધું એ મરી ફોન આવ્યો છે કે ઓર્ડર તો હતો એટલે.
હા
જો મણીલાલ શેઠને 50 લાખ આલ્યા, એમના એમ આ બેગમાં જ છે બધા.
હા બાપા, મને તો વિશ્વાસ હે, કારણ કે તમે આજ સુધી મને કમ્પ્લીટલી કોમ કરીને આલી, બરાબર?
ના એટલે બેગ ખોલી જ નહીં, એમના એમ પૈસા જેમ થકી બંને રહ્યા એમના એમ જ છે.
કોઈ વાંધો નહીં બાપા, શરીર સાચવજો
મોટા ભાઈ,
હા
અને કોઈની વાતોમાં આવતા નહીં અને ચિંતા કરતા નહીં. હું ધંધો કરું અને વ્યવસ્થિત ધંધો ચાલે હ અને ઓર્ડર પૂરો થશે એટલે હું ભાઈને લઈ જોઈએ અને ત્યાં ભાઈને નોકરી રાખી લો અને પછી તમને લઈ જોઈએ. બાપા મારે મોડું થાય.
હા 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 હા
એ આ જોખમ એટલે હાચવજો, બીજું કોઈ નહીં
ના ના ભાઈ,
હા હાથવી જગ્યા
હો.
હા જોઈ, હા
હો.
હાચવીને રાગે રાગે જજો.
ઓહો ઓ
એ હા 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 હો
એ હા, પહોંચીને
હાથવી.
હા, એ જય શ્રી
ફોન કરજો.
હા, પહોંચે ફોન કરી જણાય કે હું પહોંચી ગયો.
કૃષ્ણ બાપા. એ હા
લે આ પૈસા તો આલ્યા ભાઈને, અને નવરા તો થઈ ગયા આપણે.
હમ હમ હા, હાલ તો કોઈ કશું કોમે નહીં તા.
બસ, આ બાપા ફાઈથી 50 લાખ રૂપિયા લઈ લીધા. હવે બાપાનું જે થવું એ થાય અને બાઘાનું જે થવું એ થાય, પણ આપણા ફાયદા 50 લાખ આવ્યા હે તો એ શાંતિથી જુગાર રમવો હ અને મોજ મસ્તી કરવી હે. બસ હવે જે થવું એ થાય. હવે તો આ રિક્ષા સ્પેશિયલ કરીને જ અમદાવાદ જતું રહું હે.
હા, આજ તો હવે છૂટો થયો શેઠ જોડેથી. પણ આ પહેલા જ ભાઈએ 5 વીઘા જમીન વેચી અને 50 લાખ રૂપિયા શેઠ જોડેથી લઈને અને પેલા કોણિયા આલ્યા હશી. આ પહેલાં જ હવે પેલો કોણિયો પહેલાં જ ભાઈને બરબાદ કરી દે. એ હવે આ વાત લાય હું જઈને વસંતને કરું અને એનું કોઈક હવે કરવું પડશે. પહેલાં જ ભાઈનું ઘર બરબાદ થતું મારે બચાવવું પડશે. એ લાય વસંત જોડે જાઉં અને વાત કરું.